અને રજકો કાપી નાખવાનો છે ને હમણાં બધા લાઈન ડાયરેક્ટ નાખી દીધો છે. એક જ હાથુકો નાખી દઈએ એટલે પછી વળે વળે નાખવાનો જ ન રહે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મિત્રો, આજે આપણે જો તમને દેખાતું છે, વરસાદ બહુ આવી ગયો હતો અને મેણીયું ઢાંકી દીધું સારી ઉપર, પણ મેણીયું ગદરીનું સારી ઉપર ઢાંક્યા પછી હવે છે ને પવન ચાલુ થઈ ગયો. બોલો, હવે ફાટી જાય એમ થાય છે અને આપણે લેવું પડશે પાછું. જે પણ કામ કરે ને એ તરત તરત પાછું એને કરવું પડે, ને એ પાછું કામ ન કરાય. અને
ગજબ બેઇજ્જતી હૈ.
આપણે કાંઈ કરતા નહીં. જો બાજુની વાડીમાં છે ને તો બહુ સારું કામ કરે. જો એ અત્યારે હવે આ ટોલું ભરવાનું કામકાજ ચાલુ કરી રહ્યા છે અને ટ્રોલી ભરે છે. જો એ સારની ભરે છે ને આપણે કાંઈ કરતા નથી. જો આપણે બધા છે ને એમનું ઢગલા જ પડ્યા છે ને ઢગલા ભરવાનું કામ આપણે કરતા નથી. જો તમને દેખાડું, બાજુની વાડીમાં કેવો મસ્ત ભરે, જુઓ તમને દેખાતું છે અહીંથી. અહીંથી જો તમે દેખાડી દો ક્યાં ભરે છે. જો વાં સામે જો ભરેલા છે, એ ટ્રોલી ભરેલા છે. અને આપણે છે ને એ જુઓ તમને અહીંયા ઢાંકેલા ઢગલા પડ્યા છે. એક અહીંયા પડ્યો છે અને એક સામે પડ્યો છે, થોડો થોડો દેખાય રહ્યો છે. આપણે કાંઈ કરતા નહીં, ઢીલા પડાય યાર કામમાં,
ગજબ બેઇજ્જતી હૈ.
ઢીલા એટલે હાવ ઢીલા. જો આમાં આપણે થોડુંક એક કામ તો કરી નાખ્યું, બાજરી પહેરી નાખ્યું હો, તમને દેખાતું છે. જો બાજરીનું કામકાજ કરી નાખ્યું, પહેરી નાખી બાજરી. આપણે પાવાની હતી ને, જો તમે એની અંદર આમ થોડોક વરસાદ થઈ ગયો ને એટલે આપણને મજા આવી ગઈ. જો આપણે ખાલી લેટર પાઇપ જ આમ સીધા કરી દીધી ને પછી ફુવારા બુવારા કંઈ ઊભા કરવાનો વેત જ ન રહ્યો, કારણ કે સવારથી જ વરસાદ વહેલો ચાલુ થઈ ગયો બટા જટી, એટલે આપણે તો આમ પાઈ નાખ્યું વરસાદે. અને કે ફુવારો તો કરવો પડશે, કે એક જ વરસાદમાં કામ ન આવે કાકા. હવે હજી ઉનાળો આખો બાકી પડ્યો છે. આ તો પહેલા વરસાદમાં જ આપણે છે ને બાજરી પહેરી રહ્યા, કાલે પહેરી હતી બપોર પછી, અને સવારનો પાછો વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે જો થોડું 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 આમ ઓલેની અંદર પાણી ભેગું થઈ ગયું ને, જો એ વધારે ન આવે એ સારું કર્યું ને કે આપણે પાછી આ બાજરી ફેર પહેરવી પડત, કારણ કે બાજરીની પર વધારે આમ વળકીયું બળકીયું નીકળી જાય ને વળા અંદર હેડે પડે ને તો પાછી ધોવાઈ જાય, ફેર પહેરવી પડે ને આપણે પાછી મજૂરી પાછી ફેર પાછા પૈસા આમાં નાખવા પડે. અને તમને દેખાડી ગયું જુઓ કે પાણી કેટલું કેટલું ભરાણું, જુઓ એ તમને ઓલાની અંદર સેજ સેજ પાણી દેખાતું છે. જુઓ મિત્રો, અહીંયા તમને દેખાતું છે થોડું થોડું પાણી, આમ થોડું થોડું આપણે જે વાવણી પહેરી છે ને ત્યાં થોડું થોડું હાલેલું પાણી છે. જુઓ અને થોડીક નેસીવા આપણે ગાયો ભેહોને રજકાબાજી કરી દીધી છે સામે. અને બીજું હજી આપણે જો રાયડું ઊભું છે. વરસાદ આવી ગયો, આપણને એમ થાય કે ચોમાસું આવી ગયું, પણ ચોમાસું નથી, આ તો ખાલી વરસાદ, કારણ કમોસમી વરસાદ કહેવાય આને. તો સામે જો આપણે હજી રાયડું ઊભું છે અને ઓલી બાજુ તમાકુ છે, તમાકુ પણ ઊભી છે. અને મોટભાઈને જો એ બધો રાયડાનો આખો ભેગો કરેલો પડ્યો છે રાયડો, અને ઉપર તાટપત્રી ઢાંકી દીધી, બોલો, કારણ કે અત્યારે વરસાદ હતો બહુ અને ઢાંકી દીધું છે. હવે ઠેસર આવે કેમ થાય, નીકળે કે નહીં. અને બાજુની વાડીમાં જો મસ્તીનું કામ કરી રહ્યા છે. સામે જો 5-6 જણા વાઢી રહ્યા છે રાયડું, બહુ સરસ કામ કરે છે બાજુની વાડીવાળા. આપણે કામ તો સારું જ કરે છે, પણ અત્યારે આમ થોડુંક હવામાન બધું બગડી ગયું તો ઠંડુ થઈ ગયું હતું એકદમ બિલકુલ ને અત્યારે કામકાજ કોઈ કરતા નથી, તો ક્યાંય ખેતરમાં તમને કોઈ પણ દેખાતું નહીં હોય. અને હવે આપણે કામે લાગી ગયા છે. અહીંયા રજકો વાઢી અને ગાયો નાખવાનો છે, એટલે ફટાફટ એ વળગી જાય વાઢવા સારું. અને વાઢીને પાછા હમણાં ભારા ઉપાડશું ને એટલે તમને દેખાડી દઈશું કે કેટલી ઝડપી આપણે વાઢ્યો હતો. ફટાફટ વાઢવાનું ચાલુ હવે કરી દેવાનું છે. જો આપણે ગાયને સાર વાઢતા હતા ને એ બે બગલા આવી ગયા પાછા, એ કાતરા બાતરા ખાઈને એનું ભોજન તૈયાર કરી નાખે. અને આપણે બે બસુડા રહી ગયા છે, અહીંયા સાર નાખવાની છે હવે. અને આપણું કામ થઈ ગયું પૂરું. હવે આપણું હથિયાર આપણે મૂકી દેવાનું છે. આપણે હાલ મૂકી દેવાનું, પાછું લાઇટ લેવાનું કાલે, પણ હાલ મૂકી દેવાનું છે. અને આપણા ગાયો ભેહોને સાર કટિંગ કરીને કમ્પ્લીટ નાખી દીધી છે.